નમસ્કાર મિત્રો, health tips gujarati ચેનલમાં ફરી એકવાર તમારું સ્વાગત કરું છું. બધાને ભગવાન સ્વસ્થ રાખે એવી પ્રાર્થના સાથે મિત્રો, પેટમાં ગેસ થાય ત્યારે ગેસને મટાડવા માટેનો એક સાવ સરળ અને દેશી ઉપચાર સાથે મિત્રો, એક વસ્તુ ખાવાથી ગેસ થાય છે, એ કઈ વસ્તુ હશે જેનાથી ગેસ થતો હશે અને જેનાથી ગેસ થતો હોય જે વસ્તુ ખાવાથી, તો આ વસ્તુ ખાવાની બંધ કરી દેવી જોઈએ. અથવા અમુક વસ્તુ છે એ અમુક સમયે ખાવાથી પેટમાં ગેસની સમસ્યા થાય છે. અને હું જે ફૂડની વાત કરું છું ને, એ ફૂડનું નામ છે દૂધ. કાચું દૂધ, અને એમાં પણ ભેંસનું દૂધ હોય તો મિત્રો ગેસ થાય. પણ ક્યારે દૂધ ખાવ તો ગેસ થાય? સવાર સવારમાં ઉઠી અને સવારના નાસ્તામાં અથવા સવારના શિરામણમાં કાચું દૂધ ખાવાથી ગેસ થઈ શકે છે. જો કે એ પણ લોકોની તાસીર પ્રમાણે હોય છે, દરેક લોકોને ગેસ નથી થતો. પણ જે લોકોના શરીરની પ્રકૃતિ વાત પ્રકૃતિ અથવા વાયુ પ્રકૃતિવાળું શરીર હોય તો આવા લોકોને સવાર સવારમાં કાચું દૂધ ખાવાથી ગેસ થઈ શકે છે. કાચું એટલે ગરમ કર્યા વિનાનું, એમનામ તાજે તાજું દૂધ હોય એ દૂધ ખાવાથી ગેસ થાય. અને એમાં પણ જો ભેંસનું દૂધ ખાવામાં આવે તો 100% મિત્રો આ દૂધ છે એ વાયુ કરે છે. દૂધને લીધે શરીરમાં કાચું દૂધ ખાવાથી શરીરમાં વાયુ થાય, વાયુ બગડે અને વાયુ બગડે છે એટલે જે અપાન વાયુ છે એ બગડે છે. અપાન વાયુ જ્યારે બગડે ત્યારે પેટમાં ગેસ થાય, પેટ ભારે ભારે લાગે, પેટમાં આફરો ચડ્યો હોય એવું લાગે. તો આ ગેસ છે ને મટાડવો હોય તો પહેલું કામ તો એ કરવાનું કે સવારમાં દૂધ ખાવાનું બંધ કરી દેવાનું. કાચું દૂધ છે ને ખાવું હોય ને તો દૂધને ગરમ કરવાનું. દૂધને ગરમ કરી એની અંદર એક ચપટી સૂંઠ નાખો, થોડી સાકર નાખો, એકદમ સ્વાદિષ્ટ પણ લાગશે અને પેટમાં ગેસ પણ નહીં થાય. જબરજસ્ત પ્રયોગ છે દૂધનો. એટલે કાચા દૂધ ખાવાથી ઘણા લોકોને ગેસ થાય. જે લોકોને દરરોજ ગેસ થતો હોય પેટમાં અને દરરોજ સવારમાં દૂધ છે એ શિરામણમાં કે નાસ્તામાં સવારે દૂધ ખાતા હોય તો દૂધ છે ને કાચું દૂધ ખાતા હોય તો આ દૂધ છે એકવાર બંધ કરી દેજો. 3થી 4 દિવસ દૂધ બંધ કરી અને ટ્રાય કરજો. કેમ કે આયુર્વેદ એવું કહે છે કે સવારે કાચું દૂધ ખાવાથી પેટમાં વાયુ વધે અથવા વાયુ બગડે એટલે પેટમાં ગેસ થવાની શક્યતા પૂરી છે. જો કે દરેક લોકોને ન પણ થાય એવું, કેમ કે ઘણા લોકો કહેતા હોય કે સવાર સવારમાં શિરામણમાં દૂધ ખાતા જ હોય છે, આપણા વડીલો પણ શિરામણમાં દૂધ ખાતા, એ પણ શરીરની પ્રકૃતિ પ્રમાણે આ બધું થતું હોય છે. એટલે વાયુ પ્રકૃતિનું શરીર હોય તો પેટમાં ગેસ થઈ શકે છે. હવે પેટમાં જ્યારે ગેસ થાય ત્યારે ગેસને મટાડવા માટેનો એક સાવ સરળ ઉપચાર કહો ને અને તાત્કાલિક રિઝલ્ટ આવે એવું, તો એ છે અજમો. અજમો છે, અજમો એને હથેળીમાં લઈ લો, એની અંદર એક ચપટી જેટલું સંચળ નાખો. સંચળ એટલે કાળું મીઠું, કાલા નમક જેને હિન્દીમાં કહે છે. એક ચપટી સંચળ નાખી મિક્સ કરીને અજમો ખાઈ જાઓ, ઉપર એક ઘૂંટડો હુંફાળું પાણી પી જાઓ, એટલે ગેસ છે અમુક સમયમાં જ, એ અમુક મિનિટોમાં જ ગેસમાં તમને રાહત થઈ જાય.
હવે સંચળ ન હોય તો અજમાની અંદર સિંધાલુણ એટલે કે સિંધવ મીઠું નાખો એક ચપટી અને એ ખાઈ જાઓ. સિંધવ મીઠું પણ ન હોય તો ઘરે જે સાદું મીઠું હોય છે, જે રસોઈમાં વાપરતા હોય એ મીઠું એક ચપટી અજમાની અંદર નાખી, અજમો મોંમાં નાખી અને ગળી જાઓ અને ઉપર એક ઘૂંટડો પાણી પી જાઓ. આ એવો પ્રયોગ છે કે ગેસની સમસ્યા હોય ને તો આનાથી ખૂબ ઝડપથી અને ખૂબ જ સારું પરિણામ મળી શકે છે અને તાત્કાલિક રિઝલ્ટ મળે છે ગેસમાં. એટલે ગેસની સમસ્યામાં એક એવું મિત્રો છે ફૂડ કે દૂધ સવારમાં ખાવાનું બંધ કરવાથી કે દૂધ સવારે કાચું ખાવાનું બંધ કરવાથી ગેસની સમસ્યા સાવ દૂર થઈ શકે છે. એટલે જે લોકોને દરરોજ ગેસ રહેતો હોય તો આ પ્રયોગ અપનાવવા જેવો છે, જેનાથી ખૂબ જ સારું પરિણામ મળી શકે છે. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક આપજો અને ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવા નમ્ર વિનંતી. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.